નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં બે તબક્કામાં મતદાન સમાપ્ત થયું છે. હવે સાત મહિના રોજ ત્રીજા તબક્કાનું મતદાન થશે, જેમાં ગુજરાતની તમામ પચીસ બેઠકો પર મતદાન થશે. રાજ્યમાં છવ્વીસ બેઠકો છે, જો કે સુરતની બેઠક બિનહરીફ થતા હવે પચીસ સીટો પર ચૂંટણી થશે. આ દરમિયાન ભાજપ દ્વારા પાંચ લાખથી લીડ સાથે જીતની હેટ્રિકની વાત કરવામાં આવી રહી છે. ગુજરાતની છ બેઠકો એવી છે જ્યાં આપણને ભાજપના ઉમેદવાર કરતા કોંગ્રેસની સ્થિતિ મજબૂત દેખાઈ રહી છે, એટલે કે આ જગ્યા ઉપર કોંગ્રેસના ઉમેદવાર જીત માટે ખૂબ જોર લગાવી રહ્યા છે. પાંચ લાખ લીડનો ટાર્ગેટ ગુજરાતની જે છ બેઠકો પર મુશ્કેલ છે તેમાં રાજકોટ, જુનાગઢ, બનાસકાંઠા, ભરૂચ, સાબરકાંઠા, વલસાડ અને આણંદનો સમાવેશ થાય છે. આ એવી બેઠકો છે જ્યાં નિષ્ણાતો એવું માની રહ્યા છે કે ભાજપને પાંચ લાખની લીડ મળી શકશે નહીં અને જો કોંગ્રેસ બેઠક પર જીત મેળવે છે તો નવાઈની વાત નથી. આ સિવાય ગુજરાતની બીજી ઘણી એવી બેઠકો પણ છે જ્યાં વિરોધના સૂર ભાજપ માટે જીતના મુશ્કેલી ઊભી કરી શકે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ભાજપ આ બેઠકો પર કેવો દેખાવ કરે છે.